Everyone, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા મોજમાં? અમે પણ મોજમાં છીએ અને ગઈકાલે તો પેકિંગ કરી અને તમારા બધાના પાર્સલ રવાના કરી દીધા છે અને ફાઇનલી આજે થોડા ફ્રી અને રેસ્ટમાં છીએ. અને આજે ઓબ્વિયસલી સન્ડે છે, તો આજે તો વિશાલ પણ ઘરે હશે, તો હોલ ડે બહુ એન્જોય, મોજ મસ્તી ધમાલ કરવાના છીએ. તો ફિલહાલ ગઈકાલે તો મસ્ત બટેકા પૌવા ખાધા હતા, રાત્રે હલકો ફુલકો આમ કહીએ તો ડિનર કર્યું હતું અને અત્યારે તો મોર્નિંગમાં જોરદાર ભૂખ લાગેલી છે એઝ યુઝ્યુઅલ. તો ચાલો સૌથી પહેલાં જઈએ કિચન તરફ, નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ.
अभी बज चुके हैं साढ़े दस और यहाँ पे हमारे मम्मी बैठ गए हैं। મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હમણાં મોર્નિંગમાં તો ભેટો જ નથી થતો.
હા,
મોર્નિંગમાં તો કામમાં ને કામમાં. આજ તો વિશાલને સન્ડે છે,
રવિવાર છે પણ આજે તો ઓફિસ ખુલી છે ને, કામ વધારે છે.
આજે ઓફિસ એક દી ખુલ્લી છે કારણ કે હમણાં એક્ઝિબિશન છે મમ્મી અઠ્યાવીસ તારીખે સુરત, એટલે એનું બધું પેકિંગ કરવું પડશે, બધું મસાલાની એનું તૈયારીઓ કરવી પડશે,
હા, મસાલા ભરવા પડે એટલે કામ કરી લઈને તો થઈ જાય ને પેકિંગ.
પેકિંગ ને બધું થઈ જાય ને. તો હવે મમ્મી કે જાજી વાર તો છે ને, હવે છ સાત દીમાં તો બધું નીકળવાનું થાય.
સત્યાવીસ અઠ્યાવીસ છે કે?
સત્યાવીસ અઠ્યાવીસ જ છે લગભગ,
હા, અને આજે શું તારીખ થઈ ગઈ?
આજે સત્તર અઢાર તો થઈ ગઈ.
હા,
એટલે કે રોજ અમે થોડું થોડું પેકિંગ કરીએ ને એટલે અમારે છેલ્લે એટલું ઓછું.
થઈ જાય.
તો અત્યારે બપોર લગી ન્યા છે અને બપોર પછી તો મમ્મી એને પાછી શોપિંગ કરવી છે.
હમ, તેમ છે ને,
હવે કે છે મારે ઓલા ટ્રેક લેવા છે ખુલ્લા. હમણાં મમ્મી આમ ચોમાસું બેહે અને ઓફિસે આવ જાવ ને એમ કરતા હોય ને પહેલા હોય તો જીન્સમાં કે ન ગમે મને,
જાડા પડે ને આમે ગરમી ના, અત્યારે ગરમી બહુ છે.
તો અત્યારે તો રેવાય એમ જ નથી. તો એ કે જીન્સની બદલે ઓલા જે ટ્રેક આવે ને ખુલ્લા કોટનના એ જોઈએ, જો કોટનના ટ્રેક મળતા હોય તો એ, અધરવાઇઝ જે બીજા આવે ને ખુલ્લા લેંઘા એ ટાઈપનું કંઈક જોવું ને ગમશે એવું લઈ દેવું.
હમ, હા, તે એમ કરું.
અને અત્યારે જો મમ્મીએ સ્પેશિયલી મારા માટે મસ્ત ખજૂરવાળું દૂધ બનાવી દીધું છે. એટલે આ તો મમ્મી વિશાલ કાલે આવ્યા હતા ને તો કાલે આપણે દૂધ તમે બનાવી દીધું હતું, તો મને કે હા સારું તારે, એટલે કે તું બપોરે ખાતી નથી.
હા,
સવારે એ કે ચા દૂધ ને નાસ્તો કર્યો હોય તો હજી બે કલાક થઈ હોય તો પાછો સવારનો રોંઢો ચાલુ હોય તારો. અને અત્યારે પાક્કું સાડા દસ થયા છે, તો અત્યારે જો રસોઈ માંડતા પહેલા મમ્મીએ મસ્ત દૂધ બનાવી દીધું છે. તો ચાલો હવે પહેલા દૂધ પીને આપણો સવારનો રોંઢો પતાવી દઈએ, ત્યાર પછી રસોઈ માંડીએ. અને આજ તો બપોર પહેલા ફ્રી થઈએ એટલે બપોરે એમને લઈ જાય સીધા શોપિંગ માટે, અને જે જે કરતા જશું હોલ ડે તમને બધાને બતાવતા જશું. લોકોને મેં કીધું હતું બહુ સમય પહેલા કે આની અંદર એકદમ રાણી ગુલાબી કલરના ફૂલ ખીલે છે અને એ તડકામાં જ ખીલે. આપણે વાત થઈ હતી આની પહેલાની સિઝનમાં કે જ્યારે હજી પ્રોપર તડકો પડતો નહોતો. તો અહીં તમે જોઈ શકો છો બહુ મસ્ત મસ્ત ફ્લાવર ખીલી ગયા છે.
અને આ બાજુ બી બે ખીલા છે. પણ આનું મેઇન શું છે કે આ તડકામાં જ એકદમ પ્રોપર ખીલશે. જેમ તડકો ડાઉન થશે એમ આ બધા પાછા સુકાવા માંડશે. તો બહુ મસ્ત લાગે છે. આમ તમે જોઈ શકો છો અમારા ગાર્ડનનો નજારો. અને એની નીચે પાછા યલો ને અહીંયા લેવેન્ડર, અહીંયા ઓરેન્જ, અહીંયા ગલગોટા એટલા મસ્ત આવ્યા હતા. આમ જો અમારા ગાર્ડનનો નજારો જ આખો ચેન્જ થઈ ગયો છે. લીમડો બહુ મોટો થઈ ગયો છે. અને એક આ છે ને, આની અંદર બહુ મસ્ત ફ્લાવર આવે છે, પણ અત્યારે એ ખીલું નથી. બે ત્રણ દિવસ પહેલા એકદમ આમ લાઇટ પિંક ટોન ઉપર એટલા મસ્ત આમ જાસૂદ જેવા ફૂલ ખીલાતા. હવે જ્યારે ખીલશે ત્યારે તમને બધાને હું ફરીથી દેખાડીશ.
હળદર ઉગી ગઈ છે, ખબર છે?
હે મમ્મી,
જા મનસી છે એ કોના હળદર ઉગી છે.
જો, અને આ જો મમ્મી કહે છે અહીંયા હળદર ઉગી ગઈ છે આપણી, પપ્પાએ અંદર વાવી હશે. પછી મમ્મી સીધી આને ગાંઠ હોતી જ આપણે કાઢી નાખવાની ને અંદર કુંડામાંથી.
ગાંઠ હોત કાઢવાની, પછી ગાંઠ વાવી દીધી તાર પપ્પાએ દિવાળીએ.
હા હા,
અને ઓલા પણ હતું ઉગી છે, અહીંયા વાવી હતી. અને પાછળ છે ને.
જો ઉગી ગઈ છે. ઓકે, જમીનની અંદરથી ખાલી મમ્મી અંદર ગઠોડો હોય છે ને ઉપર પાન છે ખાલી.
હા, પછી અંદર ગાંઠું બેહે.
ઓકે, તે આ આપણે શિયાળામાં કાઢવાની કે?
હવે ઉપર વહી તડકાનું. દિવાળી પછી શિયાળામાં તઈ બી ગાંઠું થાય એની.
ઓકે, તો આપણે દિવાળી પછી કાઢશું, તમને બધાને દેખાડશું. ત્યાં લગી રાહ જોજો. કેમ ઓલી મમ્મી ભવણી કે ભવણીમાં કેમ આપણે રાહ જોઈ હતી?
હા,
અત્યારે મેં તમને બધાને ગુલાબી ફૂલ દેખાડ્યા.
ત્યાં દિવાળી ઓણ દેખાડી હતી આપણે, હળદર કાઢીને તાર પપ્પાએ એ બધાને દેખાડી હતી.
હા હા, આ વખતે પાછી દેખાડશું. બે માં જો થઈ ગઈ છે આપણે.
હા હા, ઓણી થાય અથાણું ભેગું.
ઓણે થાય. આપણે હજી વિશાલ અમારે જમવા નથી આવ્યા. અમે ત્રણેય મા દીકરી અને પપ્પાએ તો જમી લીધું છે. હવે આપણે કામ કરીને ફ્રી થાય એટલે હમણાં આવતા હશે.
હા, એ હવે આવતો હશે.
હેલો, આજ તો મમ્મી વિશાલ કિચનમાં જ આટા માર્યા કરશે નકરું.
હેલો, બોલો બોલો. તઈ
આજ કઈ સારી વસ્તુ બને છે એટલે આટા જ મારે ને.
sandwich બને, sandwich.
આ sandwich બનાવે છે એટલે પછી રસોડામાં આટા જ મારે ને.
હા હા.
હા, આજ તો મસ્ત કાલે બનાવવું હતું, પણ મેં કીધું હવે વિશાલ કે આજે જ બનાવી રાખીએ.
અને
આજે હું હતું ને ઘરે એટલે મેં કીધું ફ્રી હોય.
આજ વિશાલ ઘરે હતા, સન્ડે છે.
આમે રવિવાર છે એટલે ફ્રી હોય.
હા
હા,
અને sandwich તો એને બહુ ભાવે છે.
હા,
sandwich બેને પપ્પાને બધાને ઘરમાં બધાને ભાવે
હા,
બધાને ભાવે તઈ.
sandwich. એવી વસ્તુ છે મમ્મી કે અમારા ઘરે તે બા અને દાદા બીજી બધી વસ્તુ ન ખાય પણ sandwich ખાઈ લે, કારણ કે
હા
મસ્ત થાય.
બટેટા આવે એટલે કે આમ મજા આવે.
તઈ.
એકવાર બે આપણે બનાવી હતી, બેન સુરત થી લાવી હતી.
હા, મશીન લાવી હતી ને sandwich એટલે.
આપણે સત્સંગી લોકો બનાવે ને ત્યાંથી sandwich લાવી, પાવ લાવી,
હા
બ્રેડ, હા.
હા,
બ્રેડ લાવી, એટલે મેં હોત ખાધી હતી.
પાછું મંગાવશું આપણે, બેન હમણાં આવે ને સુરતથી ત્યારે પાવભાજીના પાવ અને
ત્યારે મગાવશું.
ઓકે,
ઓલા પાવ અને પાણીપુરીનું મશીન એ મંગાવશું, એટલે ત્રણેય દિવસમાં
હા
અલગ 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 અલગ.
મમ્મીને મોજ પડી જાય.
હા,
તો એ મમ્મીને મોજ પડી જાય.
કઈ મમ્મી મમ્મીનું ઓલું થઈ જાય.
હારે આપણે ખાવાનું જ હોય ને કા.
અરે આપણું ખાવાનું જ હોય.
હા
હમ એ તો એને મેળ આવશે તો લાવશે, નકર
હા,
હા
વળી પછી કઈ આમ તેમ હોય તો મજા આવે.
થઈ હવે શું વાર છે હવે?
એવું છે. તો ફિલહાલ અત્યારે બસ ચટણીની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. તો સૌથી પહેલા સેન્ડવિચની ચટણી મેજોરિટી બધા બહારથી લઈ લેતા હોય, તો આજે આપણે ઘરે બનાવી અને તમને બધાને ગ્રીન ચટણી, જો કે મેજોરિટી બધાને ફેવરિટ જ હોય કે બધામાં હાલે, એટલે આપણે સેવ પૂરી, દહીં પૂરી બધામાં આપણે ગ્રીન ચટણી યુઝ કરતા જ હોઈએ.
હા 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 હા
તો આજે સેન્ડવિચ માટે સ્પેશિયલી ગ્રીન ચટણી બનાવવાના છીએ. તો ચાલો વન બાય વન સ્ટાર્ટ કરીએ વિશાલ.
ઓકે.
ચટણી માટે આપણે સિમ્પલી આપણું જે નોર્મલ મરચું હોય એ, કોથમરી, આદુનો ટુકડો, લીંબુ, મીઠું, ખાંડ, થોડો આપણે લઈ લીધો છે એવરેસ્ટનો ચાટ મસાલો, અહીંયા આખું જીરું અને થોડી આપણે તીખાશ માટે લાલ મરચી એડ કરવાના છે. બહુ તીખું નહીં પણ મીડિયમ તીખું. તો ચાલો હવે ચટણી બનાવવા સ્ટાર્ટ કરીએ. આટલી જ વસ્તુ આની અંદર એડ કરવાની છે. પછી જે આપણા મેઇન બે ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ તમને આગળ આગળ હું બતાવું. અને જે આપણા બે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તમને મેં કીધા હતા એ તો આપણે બે ઘાણામાં કરવા છે. તો અડધી બ્રેડ આની અંદર એડ કરી છે અને આપણે ઝીણી સેવ થોડીક એડ કરવાની છે. જો ઝીણી સેવ તમારે ન નાખવી હોય તો તમે ગાંઠિયા પણ એડ કરી શકો છો. ટૂંકમાં ચણાની કોઈ પણ વસ્તુ તમારે એડ કરી દેવાની. ગાંઠિયા છે, ઝીણી સેવ છે, જાડી સેવ છે, કોઈ બી ચાલે. તો હવે બે આઈસ ક્યુબ નાખી અને આને આપણે ગ્રાઇન્ડ કરી. ફાઇનલી અહીંયા આપણી ગ્રીન ચટણી એકદમ મસ્ત રેડી થઈ ગઈ છે, થીક પેસ્ટ. એટલે આપણે બંનેમાં યુઝ કરશું. ફર્સ્ટ આપણે જ્યારે બ્રેડની અંદર સ્ટફિંગ કરશું એની ઉપર બી કરશું બટર અને આ ચટણી, અને આપણે જ્યારે ખાવામાં બી ચટણી અને ટોમેટો સોસ. તો આપણી ચટણી એકદમ મસ્ત બનીને રેડી થઈ ગઈ છે. સ્મેલ પણ જોરદાર આવે છે ફુદીનાની. તો ટેસ્ટમાં બેસ્ટ ચટણી આપણી રેડી થઈ ગઈ છે. આ બે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીને તમે ચટણી બનાવશો એટલે તમારી ચટણી ઓલવેઝ તમારી મસ્ત જ બનશે. એક તો ઝીણી સેવ અને બીજી બ્રેડના ટુકડા કરીને આપણે એની અંદર એડ કરી દેવાની, એક બ્રેડ નાખવાની. અને અહીંયા આપણે ઓલરેડી બટેટા બોઇલ કરીને લઈ લીધા છે. તો હવે પોટેટો મેશરની મદદથી આને મેશ કરી લઈએ, આમ છુંદો કરી નાખીએ. અને અહીંયા લઈ લીધા છે આપણે કેપ્સિકમ અને વટાણા. આપણે આની પછી એકવાર ચીઝ ચીલી બનાવશું, કારણ કે પપ્પાનું મને હકું ડકું છે ચીઝ ચીલી ખાય કે ન ખાય, એટલે એમાં કેપ્સિકમ ને માયોનીઝ ને ચીઝ ને એ બધુંનું આવે.
હા,
એટલે નેક્સ્ટ ટાઈમ આપણે ચીઝ ચીલી બનાવીએ. અત્યારે ખાલી આપણે પોટેટોની જે રેગ્યુલર સેન્ડવિચ છે એ જ બનાવવાના છીએ. તો એની અંદર આપણે મસાલામાં વટાણા અને કેપ્સિકમ એડ કરવાના છીએ. તો વટાણા અને કેપ્સિકમને આપણે પહેલાં હલકા સાતળી લેવાના છે. તો અહીંયા આપણે ઓલરેડી તેલ રાખી દીધું છે. સૌથી પહેલાં વટાણાને સાતળી લઈએ, કારણ કે એને સાતળવામાં થોડો ટાઈમ લાગશે. તો વટાણા તેલ ગરમ થઈ ગયું છે આપણું. તો વટાણાને હલકા ફુલકા આપણે ફ્રાય કરી લેવાના છે. અને ફાઇનલી અહીંયા આપણા વટાણા અને શિમલા મિર્ચ એ લિટલ ફ્રાય થઈ ગયા છે.
કેપ્સિકમ.
બહુ ફ્રાય નથી કરવાના, કારણ કે અડધા કૂક છે એ આપણે સેન્ડવિચની અંદર થશે અને બાકીના કૂક છે આપણે આમાં કરી લેવાના છે.
હમ
અને અહીંયા હવે આપણે બટેકા લઈ લીધા છે. હવે આપણે એને પોટેટો મેશરની મદદથી એકદમ મેશ કરી લેવાના છે.
હેલ્પ કરું? હેલ્પ દબાઈ જશે.
ના ના, થઈ જાહે થઈ જાહે. તો હવે મેઇન વારી છે આપણો મસાલો રેડી કરવાની, કે જેમાં આપણે એઝ યુઝ્યુઅલ બટેટાને ચૂંદો કરી અને આપણે રેડી કરીએ છીએ. એ જ રીતે આપણે જો અહીંયા બટેટાને આ રીતે ક્રશ કરી લીધા છે સારી રીતે, મતલબ છુંદો કરી લીધો છે. અહીંયા આપણે વટાણા અને શિમલા મિર્ચને હલકા ફુલકા સાતળી લીધા છે. હવે શિમલા મિર્ચ અને વટાણા સાથે જ આનો વઘાર કરી અને જ્યાં સુધી માત્ર અડધી સેકન્ડ સુધી મસાલા આપણા પાકે એટલે બટેટાનો છુંદો એની અંદર એડ કરીને આપણે હલાવી લેવાનો છે, નોર્મલી આપણે જેમ વઘાર કરતા હોય એ પ્રમાણે. તો ચાલો, તેલ ઓલરેડી આવી ગયું છે, તો આપણે સ્ટાર્ટ કરીએ. ધીમે થઈ ગયો છે. હવે મેઇન વારી છે બટર ચોપડી અંદર સ્ટફિંગ કરવાની. વિશાલને એમાં જાજુ બટર ચોપડી દેવું છે, ભલે થોડાક જાડા થઈ જાય. કે તો પાયલ, બટલા બટરમાંથી કાંઈ ફેર નહીં પડે.
આમાં કઈ ફેર ન પડે આટલા બટરમાં.
નહીં તો મસાલો તમે જોઈ શકો છો વિશાલ, ફૂલ આપણે કેપ્સિકમ ને શિમલા ને બધું નાખેલું, સ્ટફિંગ કર્યું છે.
હમ બહુ મસ્ત થયો. બધું ગ્રેવી નાખીને કમ્પ્લીટ.
અને મેઇન તો આ ટોસ્ટ થાય ને પછી આનો એકચ્યુઅલ ટેસ્ટ આવે.
હા,
સ્ટફિંગ સ્ટફિંગ એ જોરદાર જ કરવી છે. તે વિશાલ એક બ્રેડ તો બઠ્ઠા, બંને બે ચાર બ્રેડ તો બટ એકે તો હું બઠ્ઠી પડું.
આ તો બધાને ખાવાનું છે સમય.
બહુ મજા આવશે. તો ભરપૂર સ્ટફિંગ એકમાં ભરી લીધી છે આપણે. હવે સેમ બીજા પડમાં આપણે બટર ચોપડી લઈએ. વન બધાનું મોસ્ટ ફેવરિટ ચીઝ. તો બટર એ છે ને ચીઝ એ છે, તો ટેસ્ટ એકદમ બેસ્ટ આવવાનો છે આપણી સેન્ડવિચમાં. એન્ડ then finally હમારી ટોસ્ટ sandwich ready હો ગઈ હૈ.
બહુ મસ્ત થયો.
હે ને?
જો મમ્મી, આવું હોય જોવું હોય
સુગંધ તો સારી આવે.
થઈ. બહુ મસ્ત થઈ.
હમ સરસ થઈ લ્યો, શેકાઈ ગઈ.
હમ એકારે બે બે થાય છે.
શેકાઈ ગઈ. અમારે હજી ચાલુ કરવું તો અમારે વિશાલે તો ચાલુ હોત કરી દીધું છે. વિશાલ, ગરમ ગરમ મોઢામાં લાગી ગઈ હે ને?
ગરમ ગરમ લાગી ગઈ બહુ મોઢામાં. એ બહુ મસ્ત બેન, એક નંબર. ઓલું ઓલું ચોપડું છે ને, શું છે, બટર ને ચીઝ ને બધું નાખ્યું ને, બહુ મસ્ત લાગે.
બટર, હા, ટેસ્ટ બહુ જોરદાર આવે.
હા, એ છે મસાલો બહુ મસ્ત બન્યો છે.
મસાલો મસ્ત થઈ ગયો છે કમ્પ્લીટ. ચટણી હે ને?
ચટણી એક નંબર હો, ફુદીના ફ્લેવર. હા,
અને જો ઠંડી ઠંડી છાશ, તો આવી જ જાઓ બધા ગરમા ગરમ. વિશાલને અમે દેતા જઈએ અને બધા બેસતા જાય.
ચટણીનો ટેસ્ટ બહુ મસ્ત છે, એનાથી જ બધો ટેસ્ટ આવે. ચટણીનો ચટણી બહુ મસ્ત છે.
બધો ટેસ્ટ એનાથી જ આવે. એટલે હવે જો તમે એક બે ચાલુ કરો પછી આપણે પપ્પાને હાથ પાડીએ, એટલે ગરમા ગરમ બેસે, પછી હું મમ્મી રહીએ.
હા
રેડી?
હા
ચાલો આવી જ જાઓ બધા અમારી sandwich. અહીંયા વિશાલની પ્લેટ તો રેડી થઈ ગઈ હતી ઓલરેડી, હવે પપ્પાની પ્લેટ રેડી થઈ છે.
હા,
હા, થઈ ગઈ ને?
થઈ ગઈ, હવે પપ્પા ટેસ્ટ કરે.
થઈ ગઈ.
ઠંડી ઠંડી છાશ તો આપણે પપ્પા અગ્રેસર જ હોય.
કાંઈ ઘટે જ નહીં. પેલા એ જોઈએ.
થોડુંક બીજું કઈ નહીં, પેલા થોડુંક ઠારીને ખાજો.
હા પપ્પા, આને તો ચાલુ જ કરી દીધું.
મારે જીભ બળી ગઈ.
એને એમ કે આ જો પડ્યું છે કે ઠરેલું જ છે, અંદર મસાલો ગરમ હોય, ઠરે નહીં.
આમાં શું છે, અંદર ગરમ હોય, ઠરે નહીં કોઈ વાતે.
કોઈ ખાધા નથી કા પપ્પા મારા હાથના?
નહીં નહીં, પેલા વેલા છે એટલે જ કહું છું હું.
આ પહેલી વાલે
પેલા વેલા તારા હાથના પકોડા છે, sandwich Sandwich છે.
sandwich sandwich. તો પપ્પા ટેસ્ટ કરે ને આપણને રિવ્યુ જણાવે.
હા, એમાં શું કાંઈ ઘટે?
પપ્પા લુક વાઇઝ પપ્પા ટેસ્ટ કરે છે, ફર્સ્ટ બાઈટ હમણાં કે હે.
કેવું બન્યું?
એક નંબર પાયલ.
હે ને
કાંઈ ન કરે ભાઈ.
વિશાલે તો રિવ્યુ આપી દીધો, મેં કીધું પપ્પાને પૂછીએ.
બહુ મસ્ત બન્યા છે. ચાલો Subscriber ો બધા પાયલના હાથના પકોડા ખાવા, sandwich ખાવા, sandwich ખાવા ભૂલાઈ જાય.
sandwich ખાવા.
હવે શું છે, અમારા આવી વસ્તુ તો બહુ ઓછી હોય ખાવાની ને આપણે સાદું ભોજન વધારે હોય, દાળ ભાત હોય, પછી કોઈ સ્વીટ હોય, એવું બધું હોય.
હા હા હા, ગળપણ
આ બધું ઓછું હોય આપણે.
કડકડી કેવી બની, તમે ખાવા એવી જ છે.
બહુ મસ્ત છે.
મારા ભાઈ છેલ્લું પીસ છે ભાઈ.
એમ નહીં હાલે વિશાલ, થોડીક તો એક તો લેવી જ જોહે.
ના,
હવે નહીં આવે, ક્યારનો બેઠો છું.
બહુ મસ્ત છે.
કયો તો પપ્પા, એક તો લેવી જ જોહે.
એક તો લેવી જોઈએ.
પપ્પા બેઠા એટલે હથવારો તો કરાવો.
પાયલ આગ્રહ કરે ને, એક લેવી જોઈએ.
એક લેવી જોહે બટકું.
તારા ભાગમાં નહીં બધા બધા.
અરે એ ઘણી પડી હજુ, જો આખું પેકેટ પડ્યું છે, આ કોણ ખાહે?
હમ બહુ મસ્ત બને, એક
છે બાબા મસ્ત.
તો આવી જ જાઓ બધા sandwich ખાવા.
નંબર.
यहाँ पे अभी हम सब बैठ गए हैं રિવ્યુઝ દેને.
હા હા હા,
મસ્ત ખાઈ પીને નવરા થઈ ગયા, રાતનું ડિનર મસ્ત થઈ ગયું. રાતના પપ્પા શું કહેવાય? હવારે વાળું વાળું
વાળું વાળું.
વાળો
પપ્પા વિચારમાં પડી ગયા.
સવારે શિરામણ, બપોરે બપોરા ને સાંજની વાળું.
વાળું, રોંઢે રોંઢો.
રંડ રંડ
એ તો તમે એડ કર્યું છે, હતું હતું નહીં કઈ.
બાકી ત્રણ ટાઈમ જ કયો તો વિશાલ.
હા,
તો અત્યારે મસ્ત આપણા અથાણા બધાને પહોંચવા માંડ્યા છે અને હવે બધા આપણને રિવ્યુઝ આપે છે, તો હવે રિવ્યુ જોઈએ અને તમને બધાને પણ બતાવીએ.
એમ ને, સરસ સરસ.
હે વિશાલ, આ ક્યાંનું છે?
યુએસએ નું છે.
ઓકે, જો આ લોકોને અમે આ રીતે, ઘણા બધાને ક્વેશ્ચન્સ હશે કે તમે કઈ રીતે પાર્સલ મોકલો છો, તો આ રીતે અમે જારમાં પેક કરીને મોકલીએ છીએ. Hey Payal and Vishal, we received pickles from you. Wow, amazing fresh smell and awesome taste. Thank you so much to your mom Payal. Her pickles are the best. When we opened pickle and Garmar, my husband told me that he remembered his ba's pickle.
Hmm
Same Kathiawadi taste and peanut oil smell. Garmar is so fresh and tasty. We loved all pickles. Packing that it reached to U S A without any leakage or problems. Thank you again. Mummy, એના એ લોકોએ મંગાવ્યું ને તો કે અમે ખાલી પાર્સલ ખોલ્યું ને તો કે કે તમારા જે ઓલા આપણે કાઠિયાવાડી સ્વાદ, કાઠિયાવાડી સ્મેલ અને પ્યોર કે તમારા શિંગતેલની સ્મેલ અમે ખોયલા ભેગી આવી.
હા હા, કાઠિયાવાડી
એના જે એના બા બનાવે ને એવા અથાણા.
આવે જ ને તો ભાઈ. હા
ઈ એના હસબન્ડના બા, ઈ એવું,
હા,
ને સાસુ
હા, એટલે એના સાસુ બા ગરમરનું અથાણું જેવી રીતે ગામડામાં બનાવતા ને એ જ રીતે કે અમને લાગ્યું કે મારા હસબન્ડે ખાધા હવે તરત જ કીધું કે મને મારા બાની યાદ આવી ગઈ.
છે જ ને, ગામડાનું અથાણું એટલે મસ્ત હોય, એક
ઓરિજિનલ વસ્તુ હોય.
મસ્ત હોય.
નંબર.
અને ત્યાં ગરમર ને બધું કેટલું મસ્ત વ્યવસ્થિત પહોંચી ગયું છે.
હા, વિધાઉટ એની
હે.
હા, આખી બરણીમાં મસ્ત વ્યવસ્થિત.
લીકેજ એ લોકોને મળી ગયું છે, મસ્ત પહોંચી ગયું છે. Second review.
હાય પાયલ, હું રિયા કેનેડાથી. મને તારા અથાણા મળી ગયા છે અને taste wise it's very tasty. અમે અત્યાર સુધી જેટલા બી બહારના લાવીને ખાધા છે, બધાનો બધામાં વિનેગરનો ટેસ્ટ આવ્યો છે અમને, પણ આ અથાણા એકદમ બેસ્ટ છે, એકદમ ઘર જેવા લાગે છે એન્ડ ટેસ્ટ વાઇઝ સુપર છે, કલર બી મસ્ત છે. Thank you so much, Payal.
આ ઓલું મમ્મી, જે બેનને આ અથાણા ખાઈશ ને બે અઠવાડિયાથી, તો એને એસિડિટી નથી થતી અને મોઢે ફોડકાઈ નથી નીકળતા. એ કે મને પિમ્પલ્સ થાવ ગયા.
તેથી આપણે વાત થઈ વાત થઈ હતી ને.
હા, એ વાત થઈ હતી ને ઈ બેન.
હા, પણ ચટણી એવી આપણને કોઈની એસિડિટી, મને તો એસિડિટી
કેનેડા વાળા બેન છે.
હા, તો
બહુ રહેતી, એ મટી ગઈ.
મને નથી થતી.
અને વિશાલે નથી થતી, મને નથી થતી, એટલે મરચું આપણું સરસ છે.
વિશાળ બહુ સારી.
અરે એને તો ખાધા હવે તરત જ થઈ હોય પપ્પા.
હા,
અને શીંગ તેલમાં બનાવીએ છીએ પ્યોર, એટલે
એટલે
એટલે બધી
અથાણા તો સરસ જ થાય, સ્વાદ
હા
વસ્તુ સારી વાપરીએ ને
બહુ મસ્ત થાય.
એક નંબર બધી વસ્તુ આપણને
હા, ફેર પડે.
એટલે બહુ ફેર પડે એમ.
કાંઈ ઘટે નહીં.
મમ્મી મંગાવ્યા, પણ એની બે બેનો એ મંગાવ્યા. પપ્પા નહોતા કહેતા કે આપણે આપણે જેવા છીએ મમ્મી, હાલો કે આપણે કોક પાસેથી લેવાના હોય તો આપણે પેલા થોડુંક ટ્રાય કરીએ, આપણને બરાબર લાગશે, બીજાને કહીએ કે હવે બરાબર છે, હવે તમે લ્યો.
આપણને સારું લાગે તો આપણે બીજાને કહીએ, બરાબર. હા, લ્યો લ્યો.
એટલે ક્યાંથી આપણે મંગાવેલા લઈ ગયા હતા? આ કઈ જગ્યાએ?
કેનેડા, કેનેડા વાળા.
આ કેનેડાનું પપ્પા, કેનેડા ત્યાંથી ત્યાંથી બી બહુ બધા ઓર્ડર કર્યા છે અને આપણે ઇન્ડિયામાં તો સગા સંબંધીઓને કહેતા જોઈએ આજુબાજુમાં.
કેનેડાનું છે ને? સરસ.
ઓહો, આંટીએ તો બહુ મોટું મોકલ્યું છે.
આ તો બહુ મસ્ત રિવ્યુ આવ્યો છે.
હે પાયલ બેન, અથાણા મળી ગયા છે ક્યારના, પણ ચાખ્યા અમે ગઈકાલે. બહુ જ સરસ છે. મારા ઘરમાં એસિડિટી બહુ બધાને થતી બીજા અથાણા ખાઈને, પણ આ અથાણું કાલ સવારે જમવામાં અને રાત્રે ભાખરી સાથે પણ ખાધું, પણ કોઈને એસિડિટી થઈ નથી. બધા જ અથાણા સરસ છે. છેલ્લે એક વાત, મને તમારા વ્લોગ્સ જોવાની આદત છે રોજ, અને તમારા કાઠિયાવાડી બોલી અને રહેણી કહેણી મને મારા વતન ભાવનગરની યાદ અપાવે છે. આમ તો અમે વતનથી દૂર રહીએ છીએ, પણ તમારા વ્લોગ્સ જોઈને એમ થાય છે કે અમે કાઠિયાવાડીમાં જ છીએ. Keep doing everything you guys do. Thank you.
Kathiawadi એટલે એને યાદ આવે ને કાઠિયાવાડ
હા
બધાને બધાને પોતાનું ઘર યાદ આવી જાય અથાણું ખાઈને.
ઘર યાદ આવે.
હા હા
આપણે આમ ગામડા જેવો માહોલ રહ્યો ને, એટલે
એટલે
હા, મમ્મી પપ્પા વાડિયાથી આવતા હોય, આપણે ઘરમાં રોટલાની હોય, બાજરાના રોટલા ને મસ્ત.
બધાને ગમે. હા હા,
ને વસ્તુ એ કાઠિયાવાડી અથાણું છે, એટલે કાઠિયાવાડી યાદ આવે છે.
હા
પોતાનું ગામડું યાદ આવે, કોઈને બા યાદ આવે, કોઈને
હા
ઘર યાદ આવે, કોઈને અથાણાની યાદ આવે,
ઘર યાદ આવી જાય.
હા હો મમ્મી,
ગામડામાં ખાતા હોય અથાણાની યાદ આવે.
હવે ફોરેન જ છે. હાલો, ઇન્ડિયામાં તો હજી આપણે ક્યારેક ક્યારેક દેશમાં આવવાનું થતું હોય એ લોકોને, મુંબઈની બધા હોય, પણ ફોરેનથી તો આમ રેર કેસમાં વર્ષે બે વર્ષે એક એક વાર આવે લોકો.
વર્ષે બે વર્ષે પાંચ વર્ષે લોકો
ક્યાંક આવવાનું થાય
આ નક્કી જ નહીં પપ્પા કાંઈ.
નક્કી જ ન હોય ને, આખી ભૂમિ જ ફરી ગઈ.
ભૂમિ જ ફરી. પાર્સલ મળી ગયું છે. અથાણા બહુ જ ફાઇન છે અને ગોળ કેરી તો જોરદાર છે. Thank you.
હા, એવું
હા, વાહ વાયા ને વાદળ ઉમટ્યા, ગોકુળમાં ટહુક્યા મોર, માળવા આવો સુંદર વર શામળિયા.
શું વાત છે,
એવા ગોકુળ માં ક્યાં મોર મળવા આવો સુંદર વર શ્યામળિયા.
આવો સુંદર વર શામળિયા.
ના ના, ગાડી કલાકાર છે.
એમ નહીં પાયલ,
હા પપ્પા,
આપણા કાઠિયાવાડમાં જે આ બધા ગીત ગવાય છે, કોઈ મોર પંખના ગીત ગવાય છે, કોઈ ભગવાનના ગીત ગવાય છે, એવા ગીત કોઈ દેશના કોઈ પક્ષી ઉપર કે પ્રાણી ઉપરથી કોઈ વિદેશમાં ક્યાં ગીત નથી ગવાતા.
હા ઓ હા,
કઈ નહીં.
ઈ આપણે ઓલા બગસરાના બેન આવ્યા તે કહેતા હતા કા, ઈ કે કે હું ગુજરાત વિશે બોલી હતી ને, તો કે કે આપણી ગુજરાતની ભૂમિ જ એવી છે કે ભગવાન સ્વામિનારાયણ એટલા વર્ષો સુધી એણે વન વિચરણ કર્યું, પણ છેવટે એને એમ થયું કે હું ગુજરાતમાં જ હવે રહું,
અહીંયા અહીંયા કાઠિયાવાડમાં છે, કાઠિયાવાડમાં જાઓ.
છે, પણ કાઠિયાવાડમાં રહ્યા ભગવાન એમ,
હા,
એમ પણ એમ
કાઠિયાવાડમાં રહ્યા ભગવાન.
ગુજરાત.
આ કાઠિયાવાડની, હા હા, કાઠિયાવાડ કહેવાય ગુજરાત.
ગુજરાતમાં એને વસવાનું પસંદ કર્યું અને છેવટે ગઢડામાં એને પોતાનું નક્કી કર્યું.
ગઢડા છે ને,
બધાય ભગવાન નહીં, રામ ભગવાન અયોધ્યામાં, કૃષ્ણ ભગવાન આ મથુરામાં, હા બધા આ ભારત ભૂમિની અંદર જ ભગવાન બધા થયા ને એમ.
હા લ્યો મમ્મી, દ્વારકા પસંદ કરી. હા, કારણ કે આપણું છે જ એવું.
અને વતન પાછું એને રાજો રહ્યા ક્યાં? કાઠિયાવાડમાં રહ્યા ભગવાન, રાજા કાઠિયાવાડમાં રહ્યા.
હા હો,
કાઠિયાવાડની અંદર જો સંતો, ભક્તો, દાનવીરો, બધા
હા
સુરવીરો, સુરવીરો મહાપુરુષ.
મહાપુરુષો, સુરવીરો બધા કાઠિયાવાડની અંદર જ છે.
હા
કે અમેરિકામાં વિદેશ કે એવા નથી કોઈ થઈ ગયા.
ક્યાંય શાસ્ત્ર નામ આવ્યું?
હા, ક્યાંય નથી આવ્યું કે અમેરિકા મારો દેશ છે એવું કોઈ.
હા લ્યો. એટલે તો કે મમ્મી, ખંત ખમીર અને ખુમારી આપણી પાસે જ છે બધી વસ્તુ એમ. એ તો બહુ મસ્ત છે. નટવર નર્મદા અને નરસિંહને જે ભજે છે, દત્ત દુર્ગા અને દાતાર જેના ઉપર રીઝે છે, સોમનાથ સાવજ અને સરદાર જેનામાં વસે છે, ગરબા ગાંધી અને ગિરનાર જેની ઓળખ છે, ખંત ખમીર અને ખુમારી જેના રક્તમાં છે, વેપાર વાણિજ્ય અને વિકાસ જેનો ઉદ્દેશ્ય છે, એવા આપણે બંકા બહાદુર અને બળવાન ગુજરાતી છીએ.
કાંઈ ઘટે નહીં.
એટલે હિન્દુસ્તાનનો જમણો હાથ જ ગુજરાત છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગુજરાતની અંદર જ બધા કલાકારો ગુજરાતમાં થઈ ગયા.
હા
હા, આવા કલાકારો, પાયા જેવા કલાકારો ગુજરાતમાં નથી.
એ હવે છે ને મમ્મીને ને પાયલને બંનેને જોડે ઓલું ગમે કીર્તન ગાવાનું કેવું છે.
હા, ટાઈમ
પાયલનો અવાજ બહુ મસ્ત છે પપ્પા.
આપણે ગાશું એકવાર. હું મમ્મી સ્પેશિયલી હમણાં બે ત્રણ દિવસમાં જો કંઈક પ્લાન કરશું.
બધાને સંભળાવો તમે રેડી કરીને.
પાકું પાકું, મસ્ત સંભળાવશું હું મમ્મી બે થઈને.
હા,
અને તમારી વાણી એ બધાને સાંભળવી છે Subscriber ઓને,
ઓકે ઓકે.
ના ના, ચોક્કસ ચોક્કસ.
કેમ કે તમારી વાણીમાં તમારી વાણી જેવી છે કે માણસને ગમે.
તમારી વાણીમાં સરસ્વતી છે.
હા, સરસ્વતી છે.
હલો મમ્મી, જય સ્વામિનારાયણ.
ભલે.